એ રીતે આવતી સીધા ખરતા. અને આજે 10 જણા એવા ઊભા કરી દે કે તમારે અમે બેઠા છે એ તમારો પ્રસંગ ઉકેલાઈ જાય. માનું કે હોનાના વાસણ જ ખેર્યા કહેવાય. સમય જેવો હોય ને એ સમયે એવું થાય. આજના યુગમાં કોક એવો આવીને ઊભો રહીએ, તમને એમ લાગે કે હવે મારું કોઈ નથી, ત્યારે કોક આવીને કહી દે કે અરે હું છું ને ઉપાધિ કરીમાં જે જોઈએ કે છે. માનું માં જોગમાં એ મોકલ્યો છે, આ હોનાના વાસણ ખેર્યા છે. એટલે છેલ્લે માની પ્રાર્થના થોડીક દુહાછંદમાં કરી લો. તો મારી કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રાયા કુમારી શશી શેખરા શિવ સરનારી. જગતની મણ જો જળધારી ધવા ધવળ કર ધવ તું ધવળા કૃષ્ણા કુબજા કચરી કમલા. ચલા ચલા ચામુંડા ચમલા વિકટા વિકટ ભબાલા વિમલા સુભગા શિવા દયા શ્રી અંબા ભરિયા પરંપરા ધવલાંબર ધરણી ઉજ્જવલ કરણી શંકર ધરણી શંકરની નિજ ધરણી ધરણી રક્ષા કરણી પતરન કરણી હધરણી વાસી ગિરિવરની શિવસા ચરણી હિમ ભૂતરણી દુહિતાજી રોહરાજી રાજી હંબરમાજી અજામાજી અંબાજી. આદો. કર રૂપ કરાળમ નહદ તાળમ ભગતા બાળમ વિકરાળમ દંડાકમાળમ કોપમાળમ બાજ તાળમ પડતાળમ. કર રૂપ કરાળમ નહદ તાળમ ભગતા બાળમ વિકરાળમ દંડાકમાળમ કોપમાળમ બાજ તાળમ પડતાળમ ખડકે લલખાળમ જોમ તાળમ તોડમ તાળમ તિંતુંડાળમ. ખડકે લલખાળમ જોમ તાળમ તોડમ તાળમ તિંતુંડા.
ખડગે દર ખંડા સુર ત્રંડા ભય કુંડા ચામુંડા. જય હો. આ હવા રણ રગ રગ જગ હાઈ દળ હક ભગ તે તા તક મગલે ખડકા સમરે તે સક કોપ સક સક હુંટણ ભગવત તે વડકા રગ દળ દગ દગ ભરત મખ મખ ભાસણ ભર ભગ ભર કુંડા ખડગે દર ખંડા સુર ત્રંડા ભય કુંડા ચામુંડા. આ હમણાં કીધું બાપાએ, બચુ બાપાએ કે આખી નાચ આખું કુટુંબ ભેળું કર્યું હતું, પરિવાર. એ એક મજા છે. એટલે આપણો એક લોક સાહિત્યનો નકર દુહો છે, પોતાનાને મેલીને આવળા જાય પરાય, ઈ કોને એને શું કહેવાય? પણ પોતાનાને મેલી પરા, પોતાનાને મેલી પરાન દુનિયામાં જે તે ભેળા જાય એને ભીહલા ભીહલા જોને ભણાય, એ એમ હાચું હોરઠિયો ભણે. બનાવે મોટા બંગલા અને કોઈને દિયે નહીં અન્નના દાન, દાન ઈ માઠા માઠા કેરા મકાન, એ તો ખોટા મોટા ખીમરા. પણ શ્વાનને ભૂલથી સાનકી, શ્વાનને ભૂલથી સાનકી નાખવી નહીં એવું નીમ, એમાં ઢળી જાય એનું ઢીમ, એ એના ખરખરા નો હોય ખીમરા. પણ મહેમાન ગરીબ નો માળો એવો કોક દયાળુ દેન પડે, તેથી રાતે રાતે આહુડે રડે, એવો તો ખલક જે બધો ખીમરા. ભગત બાપુનો એક દુહો છે. આ બધા શું કામે વડીલો ભેળા થયા? હમણાં કીધું એમ બધાને ભેળા કર્યા હતા, અહીંયા ભેળા થયા છે બધા. આવા ધર્મોત્સવ આ છે ને, પાયો છે ધર્મ. પાયામાં ધર્મ જોઈ. જીવતર છે એ એક બંગલો છે, એના પાયામાં ધર્મ જોઈ. ધર્મ વગર જીવી ન શકાય, ધર્મ હોય તો થાય. એમ પાયામાં ધર્મ હોવો જોઈએ. આપણે હારામાં હારો બંગલો બનાવી દઈએ અને જેટલાનો બંગલો બન્યો હોય એટલા લાખનું ફર્નિચર, એટલા કરોડનું ફર્નિચર એમાં નાખી દો, ચિત્રો ચિતરાવો ને એવો બંગલો બનાવો, પણ પાયો કોઈ જ હોય, સીધો અહીંયાથી જ ઉપાડ્યો હોય તો પડતા વાર લાગે એને. એમ તમે ગમે એટલા પૈસા કમાવો, મોટા થાવ સારું, પણ પાયામાં ધર્મ ન હોય તો એમ જ છે. ભગત બાપુનો દુહો સાંભળજો કે ભીતુમાં રંગ ભર્યા, ભીતુમાં રંગ ભર્યા ને ચિતર ચિતરિયા, પણ એ ખોરડા ખળભળિયા, એ જેના કાચા પાયા કાગડા, પાયા કાગડા. અને માતાઓ બેનો ઉનાળામાં ગોળો લેવા જાય તો ગોળામાં જોવે, ટકોરા મારીને લઈ આવે, પછી ઘરે આવીને પાણી ભરે. જે ગોળો જવતો હોય ને બહુ નીતરતો હોય, એ ટાઢો બહુ થાય, એ ટાઢો થાય, પાણી પીએ ના પેટ ઠરે. અમુક રીઢા હોય ગોળા, રીઢા હાવ 3 દી ભર્યો રાખે ને તળિયે હાથ ફેરવે તો કોરો થાય કોરો. પાણી એમાં નાખ્યું એવું જોઈએ, ટાઢું ન થાય. જેને જવતા આવડે, જેને વરહતા આવડે, જેને દેતા આવડે, ટપકતા આવડે, ઈ ટાઢા થાય ને કોકના પેટ ઠારે. બાકી રીઢા કોઈ દી ટાઢા ન થાય હો. હા, જે વાસણ રીઢા વીર કદી નહીં ટાઢા કાગડા. ભગત બાપુના એક એક આવા દુઆઓ છે. પણ છેલ્લે હરિયા કુપળ હોય અને દેખીતા દેખીતા ટાઢક દીજે. ઘણા માણસ બોલવામાં મળવામાં જોવામાં બહુ સારા હોય, પણ ફળ નો આપે. લખાવાની વાત આવે, દેવાની વાત આવે તો તરત હંકોરાઈ જાય. ભગત બાપુ કેવો દુઓ કીધો, એ કે આંબો હોય ને આંબો, એ ફાગણ મહિનામાં કોળાઈ જાય ને ઘેઘૂર મા મહિનામાં, તો એ આંબામાં પછી કેરીયું ન આવે. એમ ઘણા કૂપળા જેવા કલવલિયા કરતા હોય પણ દેવામાં કાંઈ ન હોય. આ દુઓ સાંભળજો. હરિયા કુપળ હોય અને દેખીતા ટાઢક દીજે, પણ જે કોળે કોળે આંબા કોઈ એ એમાં કેરી નાવે કાગડા. અને અમુકને ભૂંડું જોવાની ટેવ હોય, આવું સારું કામ કરો, જમણવાર ભજન ફલાણું, તોય કાંઈક કાઢીને બેઠા હોય, તે જ આમ રાખ્યું આમ રાખ્યું તો સારું હતું. એ ટેવ હોય જ ઘણાની એવી, કાંઈક કાઢે. એના માટે ભગત બાપુ કહે છે, જેનામાં ભૂંડાયું ફળિયું હોય, જેનામાં ભૂંડાયું ફળિયું હોય કોઈ દી ભાળે નહીં ઉજળું પવાણ, જેની આંખું આંખું આળહિયું એ એને બધું કાળું જ લાગે કાગડા, લાગે કાગડા. પાણી કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કી, કેસર કી કરબू का कीमत है न परीख जहां की। કાયર કોન કસુ પર હે કલ સૂરન કો સુની હે મર્દી કી, બેદર્દીન પ્રબીન જગે કસુ જાનત હે દર્દી દર્દી કી જાનત હે, દર્દી દર્દી કી જાનત હે, દર્દી દર્દી કી જાનત હે, દર્દી દર્દી. સત સનાતન ધર્મ કી જય, મચ્છો માતની જય, ગાત્રાળ માતની જય, ભુવા બાપાની જય, શિકોતર માતની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.